માંડવીમાં શ્રી જલારામ નિશુલ્ક ટિફિન સેવા દ્વારા અશક્ત અને વૃદ્ધોની જઠરાગ્નિ ઠારવાનું માનવતાને મહેકાવતું કાર્ય. માંડવી ખાતે શ્રી જલારામ નિશુલ્ક ટિફિન સેવાના માધ્યમથી ગત બાર મહિનામાં દસ હજાર નવસો પચાસ ટિફિન લોકો સુધી પહોંચતા કરાયા. પૂજ્ય જલારામ બાપાના પૂજન અર્ચન સાથે આ સેવા યજ્ઞમાં સહયોગી દાતા શ્રેષ્ઠીઓનો આભાર વ્યક્ત કરાયો.
માંડવી લોહાણા બોર્ડિંગમાં માંડવીના અમારા રિટાયર થયેલા હસમુખભાઈ ઠક્કર અને એમની ટીમ, એમની સાથે હિતેશભાઈ આથા અને કીર્તિભાઈ, એમણે કીર્તિભાઈ ચંદે, એમણે સાથે બીડું ઝડપ્યું અને મુખ્ય સેવા એમાં હસુખ હસમુખભાઈની અજોડ છે. એમણે માંડવી મધ્યે અશક્ત અને વૃદ્ધ જે એકલવાયું જીવન જીવતા હોય એવી વ્યક્તિઓને દરરોજ સાંજે સ્વાદિષ્ટ અને આપણે જેને કહીએ કે સંપૂર્ણ આહાર કહી શકાય એવી ખીચડી કઢી એ રોજ સાંજે એમને ગરમા ગરમ મળે એ રીતે ટિફિન જલારામ ટિફિન સેવાના નામે એમણે સેવા શરૂ કરી અને એ સેવાને જોત જોતામાં આજે બાર માસ જેવો સમય પણ પૂરો થઈ ગયેલ છે અને બાર માસમાં અનેક લોકોના જઠરાગ્નિ એમણે શાંત કરી છે. અને આજે એક ટિફિન આપવો રોજ હાથ રૂબરૂ જઈ પોતાની પોતાના ખર્ચનું પોતાનું પેટ્રોલ બારી, ઘરનું પેટ્રોલ બારે પોતે ગાડીથી જાય અને બધાને ટિફિન પહોંચાડે એવી સેવા જે હસમુખભાઈ આપે છે એ સેવા બદલ હું એમને ધન્યવાદ આપું છું અને તેમની સમગ્ર ટીમને પણ હું ધન્યવાદ આપું છું. અને સાથે સાથે આ જલારામ ટિફિન સેવામાં આજ સુધી જે લોકોએ પોતાના તરફથી તન, મન અને ધનથી જે કંઈ એમને સહાય કરી છે એવા તમામનો પણ હું આ સ્થળેથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ રીતે બાપા જલારામ બાપાના નામથી અને જલારામ બાપાની પ્રિય એવી ખીચડી જે લોકોને પહોંચે છે એ ખૂબ સારી વાત છે. અને વધુ તો સારું એ છે કે પુષ્કળ વરસાદ હતો જ્યારે માંડવીમાં એકદમ વરસાદ પડેલો એ સમયે પણ આ સેવા બંધ રહેલ નહીં અને લોકોને અગાઉથી થેપલા બનાવી અને થેપલા પણ પહોંચાડવામાં આવેલ અને કોઈના બર્થડે હોય તો ગુલાબજાંબુ અને એવું મિષ્ટાન, લાડુ, જે કોઈ પણ વ્યક્તિની ઈચ્છા હોય એ બર્થડે અને મેરેજ ડે એમાં પણ અને પુણ્યતિથિઓમાં પણ લોકો પોતાના તરફથી જેટલા ટિફિન છે એટલા પેકેટ આપી જાય તો એ પેકેટ પણ અલગથી આ લોકો તરફથી પહોંચાડવામાં આવે છે. એમાં હસમુખભાઈ અને એમની સમગ્ર ટીમ જે રોજ સેવા આપે છે એ સેવા માટે હું હસમુખભાઈ અને એની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા કાર્ય કરતા રહે તે માટે અમારા તરફથી પૂરેપૂરો સહકાર મળતો રહેશે તેવી હું અમારી સંસ્થા વતી ખાતરી આપું છું.
લોહાણા બોર્ડ બાળાશ્રમની અંદર બીજી પ્રવૃત્તિઓ થાય છે, એની સાથે અમારા લોહાણા બોર્ડિંગના ટ્રસ્ટી એવા શ્રી હસમુખભાઈ એ જીબીમાં વર્ષોથી સર્વિસ કરી અને એમનું પોતાનું નિવૃત્તિ જીવન ગાળવા માટે એમણે જાહેરાત કરી કે જે નિરાધાર લોકો છે, કોઈ પણ જાતના નાતભાત વગર આપણે જે એક ટાઈમ ટિફિન મંગાવીને રાત્રે રોટલીને ચાથી પતાવી લે તો એ લોકોને સાદું આપણું દેશી ભાણું મળે, તો એના માટે ખીચડી અને કઢી આપણે એમને આપણે સપ્લાય કરીએ. તો એના માટે બધા લોકોએ જાહેરાત સ્વીકારી લીધી અને તે દિવસથી જ આજ પર્યંત આ ખીચડી અને કઢી વિતરણનો કાર્યક્રમ ચાલુ છે. એમાં કોને ટિફિન જાય છે એની કોઈ જાહેરાત કરવામાં આવતી નથી, નથી દાતાઓને પણ જાણ કરવામાં, જેના કારણે શું છે કે ભવિષ્યમાં એ લોકોના નામ આપણે આપીએ તો થોડુંક એમને તો તે સાથે સાથે બાર મહિના પૂરા થઈ ગયા તો એ જલારામ બાપાના દુનિયાભરની અંદર મંદિરો કે અન્નક્ષેત્ર જે ચાલે છે એ બાપાના નામે ખૂબ બરકત હોય છે. જેને જેને આ સમાચાર મળે છે એ પોતાની યથાશક્તિ અહીંયા મદદ કરતા રહે છે. જેમ જેમ દાતાઓનો પ્રવાહ વધુ વધતો જશે તેમ તેમ સુવિધાઓ વધારતા જશું. હમણાં પણ અઠવાડિયામાં એક વખત ફરસાણ, મિષ્ટાન, વાર પ્રસંગે અને ઉત્સવ અને આપણા જે હોય છે મીઠાઈનું વિતરણ, કપડાનું વિતરણ પણ સાથે કરતા હોઈએ છીએ. દાતાઓનો જેમ પ્રવાહ વહેતો જશે તેમ આપણે વધુમાં વધુ સુવિધાઓ સભર કાર્યક્રમો આપણે આ જલારામ બાપાના નામે કરશું. હસમુખભાઈએ પોતાનો નિવૃત્તિ જીવન ગાળતા અમારી જે લોહાણા સમાજની જે સર્વોપરી સંસ્થા છે લોહાણા મહાપરિષદ, એમણે આ સેવાનું એમણે બિરુદ આપ્યું છે અને મુંબઈ મધ્યે મોટા હોલની અંદર બોલાવીને એમનું બહુમાન કર્યું છે. એ બહુ એક બહુ બહુ વિસ્મરણીય પ્રસંગ કહેવાય. અને જે સમાજ સેવા જે કરતા લોકોનું બિરદાવે છે એના કારણે સમાજની અંદર સેવા કરતા લોકોનું પણ પ્રેરણા મળે કે નહીં આપણે પણ આવું કંઈ કરીએ. તો એમની સાથે હરીશભાઈ ગણાત્રા, હિતેશભાઈ આથા, આપણા ભટ્ટભાઈ એવા લોકો પણ સાથે જોડાઈ અને તન મન અને ધનથી કાર્ય કરે છે. તો એ આ કામને આપણે બિરદાવીએ છીએ અને જલારામ બાપાનું અતૂટ શ્રદ્ધાથી આપણે કામ કરશું તો જીવનની અંદર ક્યારે પણ અટકશે નહીં એવી મારી માન્યતા છે. અસ્તુ, ભારત માતા કી જય.
જય જલારામ. અમે આ બાર મહિનાથી અમારું આ કાર્ય ચાલુ છે. તેમાં લગભગ આજે દસ હજાર નવસો ને પચાસ જેવા ટિફિન થયા છે. અને જે પણ જરૂરિયાતવાળા છે, એકલ એકલવાયુ જીવન જીવે છે કે શારીરિક રીતે અપંગ છે, એ લોકોને અમને અમારા સંસ્થા દ્વારા ટિફિન પહોંચાડીએ છીએ. ને જે પણ હજી પણ કોઈ પણ હોય તો અમે વધારે ટિફિન પહોંચાડી શકીએ એમ છે. બોર્ડિંગના જે રૂમ છે એ અમને બોર્ડિંગના ટ્રસ્ટી ટ્રસ્ટી તરફથી ફ્રી ઓફ આપવામાં આવેલ છે. એમાં અમારા જે પણ જરૂરિયાત સાધન છે, જેવા કે બેડ છે, ગોળી છે, કોઈ પણ એક્સિડન્ટ માટે કંઈ પણ જરૂરિયાત હોય તો અમે એ સાધનો એમને આપીએ છીએ, નિઃશુલ્ક આપીએ છીએ, ફક્ત ડિપોઝિટ લઈ અને એમને આપીએ છીએ. અમારી પાસે પલંગ, ચેર ચેર છે, પલંગ ને બેડ છે ને સાયકલ. ફંડની તો અમારી કને મળતું જ રહે છે અને દાતાઓ એવા છે કે સામેથી દર મહિને અમને મોકલી જ આપે છે અને વધુમાં વધુ સેવા આપી શકે એવી અમારી ઈચ્છા છે.
પરમ પૂજ્ય સંત શિરોમણી જલારામ બાપાનો એક સૂત્ર કે જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો, એ પંક્તિને સાર્થક કરતા સેવાભાવી એવા મારા પરમ મિત્ર હસમુખભાઈ ઠક્કરને છેલ્લા ઘણા વર્ષોથી પૂજ્ય જલારામ બાપાની પ્રેરણા થઈ કે માંડવીની અંદર નિરાધાર અને સાંજે ભોજન બનાવવામાં અશક્ત વયોવૃદ્ધ વડીલોને ગરમ ભોજન કઈ રીતે મળે એ નિરંતર મારા જોડે ચર્ચા કરતા કે આપણે આવી એક ઈચ્છા છે. અને એ જ્યારે નિવૃત્ત થયા ગત વર્ષે પાંચ માર્ચના દિવસે હસમુખભાઈ પોતાના નોકરીમાંથી નિવૃત્ત થયા. નિવૃત્ત થતાં એમણે એક નાના એવા ફંક્શનનું આયોજન કર્યું, રિટાયરમેન્ટ પાર્ટી. અને એમની જે પ્રેરણા હતી અને અવારનવાર મને એ એ વિષયની ચર્ચા કરતા કે આપણે આવું કરવું છે. અને જલારામ બાપાની કૃપા થઈ અને એમના એ ફંક્શનમાં એમની જે વિચારધારા હતી કે હું મારા કર્મથી કાર્યથી નિવૃત્ત થઈ રહ્યો છું પણ સેવામાંથી નિવૃત્ત નથી થતો. સેવા એ મારા જીવનનો સૂત્ર છે અને જીવનના છેલ્લા શ્વાસ સુધી મારે આ કાર્યમાં સેવારત રહેવું છે. એમના રિટાયરમેન્ટ પાર્ટીના ફંક્શનમાં આ વિષય મેં લોકો સમક્ષ મૂક્યો કે આવી ઘણા સમયથી હસમુખભાઈને ઈચ્છા ચાલી રહી છે અને એ કાર્યને હવે સાર્થક કરવાનો સમય પાકી ગયો છે. અને એ જાહેરાત કરી એટલે લોકોને પણ પ્રેરણા મળી અને એ જ દિવસે આ કાર્ય માટે લગભગ દોઢથી પોણા બે લાખ જેટલું ફંડ અને રાશનની જે વ્યવસ્થા છે એ તરત થઈ ગઈ. અને શરૂઆતમાં પહેલા જ દિવસે છ મહિનાના નિભાવનો જે ખર્ચ હતો એ અમને તરત જ પ્રાપ્ત થયો. પાંચ માર્ચ બે હજાર ને ચોવીસથી આ કાર્યનો આરંભ થયો. એક જ હેતુ કે અશક્ત, આમાં કોઈ વ્યક્તિ દરિદ્ર કે ગરીબ હોય એવો શબ્દ આપણે વાપરતા નથી, પણ અશક્ત જે ભોજન બનાવી શકતા નથી, બપોરનું બચેલું હોય રાત્રે ખાઈ લે કે રાત્રે દૂધ બિસ્કીટને ખાઈ લે, તો એવા વડીલોને ગરમ ખીચડીને કઢી મળે એ ઉમદા હેતુથી અને એમનું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે એવા ઉમદા હેતુથી આ નિઃશુલ્ક સેવા ચાલુ કરી છે. અને નિયમિત સાંજે એમને મોડામાં મોડું સાત વાગ્યા સુધી ટિફિન પણ એમના ઘરે પહોંચી જાય છે. લાભાર્થી જે ભગવંતો છે, આજ દી સુધી અમે ક્યારે જે ટિફિનનો લાભ લે છે ને એનો ફોટો પણ અમે કદી વાયરલ કરતા નથી. કોણ લે છે એ અમે જાણીએ છીએ અને એ જાણે છે, અમે એમના ક્યાંય નામો પણ ડિક્લેર કરતા નથી. છતાં પણ એ લાભાર્થીઓને, એ લાભાર્થી ભગવંતોને એવું થયું કે આવી સારી સેવા છે તો કંઈક બે શબ્દો એ સેવાને અમે પણ બિરદાવીએ. તો એમના ઓડિયો રેકોર્ડિંગના માધ્યમથી આ સેવાને એમણે બિરદાવી, જે અગાઉની આપણે મીડિયા બાઇટમાં આ વિષયો જોવા મળ્યો. અને ખરેખર આ શ્રેષ્ઠ સેવા છે. અને હું તો ધન્યવાદ આપીશ હસમુખભાઈને કે જે નિરંતર પોતાની પારિવારિક બધી ચિંતા છોડી અને આ વૃદ્ધોની સેવામાં આખો દિવસ યોગદાન આપે છે. એ સાંજે સાડા ત્રણથી લઈ અને રાત્રે આઠ વાગ્યા સુધી રસોઈ બનાવવાથી કરી અને ટિફિનના વિતરણ સુધીની તમામ જવાબદારી પોતે અને એમના સાથે રહેલા અમારા કર્મચારીઓ સતત જોડાયેલા રહે છે. વધુમાં વધુ લોકો આ સેવાનો લાભ લે, આગળ જતાં આ સેવા છે એ વધુ વિકસિત થાય. આમાં સમયાંતરે ક્યારેક ક્યારેક અમે અઠવાડિયે એકાદિક બે વાર બાજરાનો રોટલો કે ખીચડીની જગ્યાએ ખારી ભાત એવું પણ મૂકીએ છીએ. વાર તહેવારના જ્યારે પ્રસંગો હોય છે તો ત્યારે માંડવંતા દાતાર પરિવારો મિષ્ટાન અને ફરસાણ પણ સ્વેચ્છાએ મોકલે છે. કોઈનો જન્મદિવસ, લગ્ન દિવસ જેવા પ્રસંગોમાં આપણે અનુદાન સ્વીકારીએ છીએ, પણ કોઈ તિથિ નિમિત્તે આમાં અનુદાન સ્વીકારતા નથી. ફક્ત જન્મદિવસ, લગ્ન વર્ષગાંઠ કે સગાઈની વર્ષગાંઠ કે કોઈ માંગલિક પ્રસંગ હોય તો એના નિમિત્તનું જે દાન કોઈ પણ આપે છે તો એનો સ્વીકાર કરીએ છીએ. આગામી સમયમાં આ સેવા વધુ વિકસિત થાય, વધુ સારી સેવા લોકોને આની મળે અને વધુને વધુ લોકો આ સેવાનો લાભ લે. અને વર્તમાન આવા કપરા સમયમાં આવી સેવા કરવી અને એને નિભાવવી ખૂબ કઠિન છે. છતાં પણ સંત જલારામ બાપાની કૃપા, જેટલા પણ લોકો આ કાર્યમાં જોડાયેલા છે અને જે તન મન અને ધનથી સેવા આપી રહ્યા છે એ બધાને જલારામ બાપા અપાર શક્તિ આપે અને આ સેવા છે એ લાંબા સમય સુધી ટકી રહે. જે કરો કાર્ય અત્યારે કરી રહ્યા છે એમના પછી પણ આ કાર્ય અવિરત ચાલુ રહે એવા ભાવ સાથે બાપાના ચરણોમાં વંદન અને નમન, અને નિરંતર જલારામ બાપા આવી કૃપા વરસાવતા રહે.
રસોઈ त બહુ જ સરસ थिए थी ने વસ્તુ મળે સરસ માયલી અચે थी અને ટ્રસ્ટી મળે पंहिंजा બરોબર ई મળે. હરેશ હસમુખભાઈ, પછી હિતેશભાઈ, પછી બોર્ડિંગ વાળા મણી વસ્તુ બહુ સરસ વાપરીતા ને મળે બરોબર કરીએ તા ને બહુ જ સરસ વસ્તુ હોય હતી. દાળ ચોખા જેકી વાપરીતા મળે ઘરથી પા પણ મળે સરસ વસ્તુ વાપરીએ તા અને આઉં બનાવી હતી ચોખ્ખી રીતે જ મળે બરોબર હે. ઉજાગરા કરીને પણ એ અચે તા વેચારા બનાવેલા ના કે કેર એટલી મહેનત કરે, કોઈ ન કરે તો એટલી મહેનત કરીએ તા હસમુખભા, હિતેશભાઈ, પછી શાંતિલાલભાઈ, પછી પાંજા માંડલિયાભાઈ મળે સેવા સરસ ॾींदा, ટ્રસ્ટી મળે બરોબર મળે પાંજે પુॼાઈ તા માલ મળે.
જય જલારામ. આજ રોજ અમારી ટિફિન સેવાને એક વર્ષ પૂર્ણ થયું છે ત્યારે હું હર્ષ અને ગૌરવની લાગણી અનુભવું છું. આ ટિફિન સેવામાં અનેક સહયોગીઓનો મને સાથ સહકાર મળ્યો છે. મારી ટીમ સંપૂર્ણ મારે પડખે ઊભી રહી છે. લોહાણા બાળાશ્રમના પ્રમુખ માનનીય શ્રી હરીશભાઈ ગણાત્રા કે જેઓ જ્યારે આ ટિફિન સેવા શરૂઆત કરવામાં આવેલી ત્યારે જ બોર્ડિંગના સંકુલનો ભાગ વાપરવા માટેની મંજૂરી આપી અને આગળ અમને આ ટિફિન સેવા શરૂ કરવાનો વેગ આપેલ તે બદલ હું માનનીય શ્રી હરીશભાઈ ગણાત્રા તેમજ બોર્ડિંગના તમામ ટ્રસ્ટીઓનો હું જલારામ ટિફિન નિઃશુલ્ક ટિફિન સેવા સમિતિ વતી હૃદયપૂર્વક આભાર માનું છું.